ભાભરમાં બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો. એંસી બોટલથી વધુ બ્લડ એકત્રિત કરાયું. ભાભર મુકામે મારુતિ હોસ્પિટલ મુકામે તબીબ પરિવાર ભાભર તથા જીકેટીએસ ભાભર તથા નિધિ બ્લડ બેંક થરાદ તથા મારુતિ હોસ્પિટલના સહયોગથી બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વાવ ધારાસભ્ય ગેનીબેન ઠાકોર દ્વારા પણ બ્લડ ડોનેશન કરી લોકોને મેસેજ આપ્યો હતો. તાત્કાલિક બ્લડનું જરૂરિયાત માંગ આપણે કરેલ બ્લડ ડોનેટ લોકોનો જીવ બચાવે છે. લોકોએ ડર્યા વિના બ્લડ ડોનેશન કરવું જોઈએ. બ્લડ ડોનેશન કેમ્પમાં મોટી સંખ્યામાં લોકોએ બ્લડ ડોનેશન કર્યું હતું. આયોજક ડો. ભરતભાઈ ચૌહાણ એ જણાવ્યું હતું કે અમારો તાલુકો ભાભર એ છેવાડાનો તાલુકો છે. અહીં ઇમરજન્સી ડિલિવરી કેસ માંગ, અકસ્માત કેસ માંગ લોહીની જરૂર પડતી હોય છે, જેથી કરી લોકોને ઇમરજન્સી માંગ લોહી મળી રહે તે હેતુ આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં એંસીથી વધુ બોટલો લોહી એકત્રિત કરવામાં આવશે.
બ્લડ કેમ્પ યોજવામાં આવ્યો.
તબીબ પરિવાર ભાભર, જીકેટીએસ ભાભર, નિધિ બ્લડ બેંક ભાભર તથા મારુતિ હોસ્પિટલના સહયોગથી આજે મહા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. તેમાં મોટી સંખ્યામાં આજે લોકો બ્લડ ડોનેશન કેમ્પ કરવા પધાર્યા છે, આવ્યા છે. તેમનો મારુતિ પરિવાર ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે. ગમે ત્યારે જરૂર પડે ત્યારે બ્લડ ડોનેશન આપણે બ્લડ મળી રહે એવી વ્યવસ્થા નિધિ બ્લડ બેંક દ્વારા કરવામાં આવી છે અને ભવિષ્યમાં પણ જરૂર પડશે તો આગળ પણ આપણે કેમ્પ કરતા રહીશું. અહીં પધારેલ તમામ બ્લડ ડોનેશન કેમ્પ અને સહયોગી સંસ્થાનો મારુતિ પરિવાર, મારુતિ હોસ્પિટલ તેમનો આભાર વ્યક્ત કરે છે.
કેટલો ટાર્ગેટ છે?
ટોટલ પંચ્યાસીથી સો બોટલનો ટાર્ગેટ છે અને સાંજ બે એક બે વાગ્યા સુધી પૂરો થઈ જશે.